જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર. મંજિલ અમારી ખાખમાં મળી ગઈ સદા, ઉઠતા રહ્યા ગુબાર અવિરત સફર સુધી. બેફામ તોય કેટલું થાકી જવું પડ્યું, નહીં તો જીવનનો માર્ગ છે ઘરથી કબર સુધી. મિત્રો, જે માણસ જન્મે છે તે મરે છે. આયા સો જાયેગા રાજા રંક ફકીર, કોઈ સિંહાસન ચડ ચલે કોઈ બાંધ હાથ જંજીર. મિત્રો, આ કુદરતનો નિયમ છે, એ ક્યારેય મિથ્યા નથી થતો. મિત્રો, હિન્દુ ધર્મમાં જન્મથી મૃત્યુ સુધીના 16 સંસ્કાર છે અને તેમાંથી અંતિમ સંસ્કાર છે જેને આપણે અગ્નિ સંસ્કાર કહીએ છીએ, જે વ્યક્તિના મૃત્યુ પછી પરિવારના સભ્યો દ્વારા કરવામાં આવે છે. આ સંસ્કારમાં ઘણી વિશેષ વિધિઓનું પાલન કરવામાં આવે છે. એક માન્યતા મુજબ આત્માને મુક્તિ મેળવવા માટે આ નિયમોનું પાલન કરવું જરૂરી છે. મોટા ભાગના લોકો પાસે તેના વિશે સાચી માહિતી નથી હોતી અને જે લોકો પાસે માહિતી હોય તો પણ તે પૂરી નથી હોતી. મિત્રો, ગરુડ પુરાણમાં ઉલ્લેખિત આ માન્યતાઓ છે, પરંતુ તેનો આધાર આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક બંને રીતે છે. દરેક લોકો આ નિયમોનું પાલન કરે છે. જે લોકો આ રિવાજ પાછળ છુપાયેલું કારણ જાણવા નથી માંગતા અને જેઓ જાણવા માંગે છે તો તેઓ સાચી માહિતી મેળવી શકતા નથી. તેથી મિત્રો, આ વિડીયોમાં અમે તમને અંતિમ સંસ્કાર સાથે જોડાયેલા એવા કેટલાક વિચિત્ર નિયમો અને માન્યતાઓ તેમજ તેમના પાછળનું આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક કારણો વિશે પણ જણાવીશું. મિત્રો, આ વિડીયોમાં તમને જણાવશું કે કોઈ મૃત વ્યક્તિને સ્મશાન લઈ જતી વખતે તેની આગળ તેના પરિવારજનો માટલી લઈને શું કામ ચાલે છે અને એ માટલીમાં અગ્નિ શા માટે રાખવામાં આવે છે અને તે મૃત વ્યક્તિના લગ્ન વિધિ સાથે કેવી રીતે સંબંધિત છે અને અંતિમ સંસ્કાર કરતા પહેલા પાણીનો ઘડો લઈને શા માટે ચિતાને ફરતે ગોળ ગોળ ફરવામાં આવે છે અને અંતમાં તે પાણીથી ભરેલું પાત્ર શા માટે ફોડી નાખવામાં આવે છે અને મૃત વ્યક્તિની ચિતા સળગાવ્યા પછી શા માટે લાકડી મારવામાં આવે છે અને અંતમાં શા માટે મૃત વ્યક્તિના ઉપર સિક્કા મૂકવામાં આવે છે. તો મિત્રો, આ બધા સવાલોના જવાબ તમને આજના વિડીયોમાં મળવાના છે. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ સમજવા લાયક અને જ્ઞાનવર્ધક થવાનો છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો.
અને મિત્રો, વિડીયોને લાઈક કરી વધુમાં વધુ શેર પણ કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મહાકાલ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નથી, જેથી કરીને દેવોના દેવ મહાદેવની આપ સૌ મિત્રો ઉપર કૃપા દ્રષ્ટિ બની રહે. મિત્રો, આજના આધુનિક યુગમાં આપણામાંથી ઘણા લોકો આપણી જૂની માન્યતાઓને અંધશ્રદ્ધા માને છે અને વૈજ્ઞાનિક દલીલો આપીને ધર્મના કોઈ પણ ઉલ્લેખની અવગણના કરે છે. મિત્રો, તમે પણ હિન્દુ શબયાત્રાઓમાં જોયું જ હશે કે મૃતકનો કોઈ સંબંધી હાથમાં માટલી લઈને અંતિમ યાત્રામાં સૌથી આગળ ચાલે છે. પછી સ્મશાન પર પહોંચ્યા પછી માટલીની આગથી મૃતકના દેહને અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે, એટલે કે મૃતકના શરીરને ઘરેથી લાવેલી આગથી બાળવામાં આવે છે. ઘરમાંથી લાવેલી અગ્નિ સાથે અંતિમ સંસ્કાર કરવા પાછળ એક ખાસ કારણ છે. વાસ્તવમાં વર કન્યા અગ્નિની પરિક્રમા કરીને દાંપત્ય જીવનમાં પ્રવેશ કરે છે. આ અગ્નિ સંસ્કારમાં મંત્રના ઉચ્ચારણ દ્વારા સ્થાપિત કરવામાં આવે છે. યજ્ઞ, પૂજા વગેરેમાં આ જ અગ્નિનો ઉપયોગ કરે છે. આમ કરવાથી આ જ અગ્નિથી અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. આજે પણ એ પરંપરાની માન્યતા તરીકે ઘરમાં અગ્નિ પ્રગટાવ્યા પછી બળેલા ઉપલાને માટલીમાં રાખવામાં આવે છે અને તેને સ્મશાન ગૃહ લઈ જવામાં આવે છે અને પછી મૃતદેહને તેની સાથે અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. હવે મિત્રો, આપણે અંતિમ સંસ્કારની ચિતા પ્રગટાવતા પહેલા તેને પાણીથી ભરેલા વાસણ વિશે વાત કરીએ. મિત્રો, અંતિમ સંસ્કાર વખતે મૃતદેહને ચિતા પર મૂક્યા પછી મૃત વ્યક્તિનો પુત્ર અથવા અન્ય કોઈ સંબંધી પોતાના ખભા પર પાણીની ભરેલો ઘડો રાખે છે અને ચિતાની આસપાસ ફરે છે. આ ઘડામાં એક કાણું હોય છે, જેના દ્વારા પાણી સતત વહેતું રહે છે. ચિતા ફરતે ચક્કર લગાવ્યા પછી આ ઘડાને જમીન પર નાખીને ફોડી નાખવામાં આવે છે. ત્યારબાદ મૃતદેહને બાળવામાં આવે છે. આમ કરવા પાછળનું મિત્રો ધાર્મિક અને વૈજ્ઞાનિક બે કારણ છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર દરેક વસ્તુ નિશ્વર છે. સંજીવથી લઈને નિર્જીવ સુધી દરેકનો એક ચોક્કસ સમયે નાશ થાય છે. હિન્દુ ધર્મમાં અનુસાર જીવન એક છિદ્ર સાથેના ઘડા જેવું છે, જેમાં ઘડામાંથી ટપકતા પાણીની જેમ મનુષ્યની ઉંમર પણ ધીમે ધીમે ઘટતી જાય છે. કોઈ જીવનું જીવન ચોક્કસ સમયે સમાપ્ત થાય જ છે મિત્રો. ત્યારે નિર્જીવ શરીર તે ઘડાની માફક જમીન પર પડી જાય છે અને નાશ પામે છે. તેના પ્રતીક રૂપે જમીન પર પછાડવામાં આવતો ઘડો તૂટી જાય છે. આ પ્રથા સમાજને અને વ્યક્તિને વિશે સંદેશો આપે છે અને મૃત આત્માની તેના સ્વજનો પ્રત્યે લગાવ તોડી નાખે છે. મિત્રો, જો તમને એવું લાગે કે આની પાછળ માત્ર અંધશ્રદ્ધા છે તો તમને જણાવી દઈએ કે આવું બિલકુલ નથી. વાસ્તવમાં તેની પાછળ એક વૈજ્ઞાનિક કારણ પણ છે. જૂના જમાનામાં કોઈ સ્મશાન નહોતું, તેથી જ્યારે મૃતદેહને સળગાવ્યા બાદ ચિતાની આગ ફેલાય નહીં એટલા માટે ચિતા ફરતે પાણી રેડવામાં આવતું હતું. પાણીથી વાસણ ભરીને મૃતદેહની આસપાસ ફરવા પાછળનું વૈજ્ઞાનિક કારણ આ હતું. મિત્રો, અંતિમ સંસ્કારને લગતો એક બીજો પણ નિયમ છે જે તેનાથી પણ વધુ વિચિત્ર છે, જે અંતર્ગત જ્યારે મૃત વ્યક્તિના મૃતદેહનો અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે, જ્યારે આ શબ ચિતા ઉપર સળગતો હોય ત્યારે તેના માથા ઉપર લાકડી વડે જોરથી મારવામાં આવે છે. આ ક્રિયાને કાલક્રિયા કહેવામાં આવે છે. કાલક્રિયા જેટલી જ મહત્વપૂર્ણ છે તેટલી જ વિચિત્ર પણ છે. મિત્રો, Garud Puran મુજબ મૃત શરીરનો જો કોઈ ભાગ સળગતી વખતે રહી જાય તો તેને અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર અગ્નિ સંસ્કારની ક્રિયા વ્યક્તિના આગામી જીવનને અસર કરી શકે છે. તેથી ઘી અને કપૂરના ઉપયોગથી મૃત શરીરને સંપૂર્ણ રીતે બાળી નાખવામાં આવે છે. પરંતુ ઘણી વખત આખું શરીર બળી જાય તો પણ તે માથાનો ભાગ બળી શકતો નથી. આ કારણે તેને લાકડી વડે મારવાથી તેને તોડી નાખવામાં આવે છે, જેથી તે સંપૂર્ણપણે બળી જાય. ક્યારેક એવું પણ બને છે મિત્રો કે જો અંતિમ સંસ્કાર વખતે ખોપડી સંપૂર્ણપણે ન બળી હોય તો તાંત્રિક તેને પોતાની સાથે લઈ જાય છે અને તંત્ર વિદ્યાનો તેનો ઉપયોગ કરે છે. આવું થવાની પણ મૃતકની આત્માને ઘણું દુઃખ થાય છે અને મૃતકના પરિવારને પણ અસર થાય છે અને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. મિત્રો, હવે ચાલો તમને જણાવીએ કે લાકડી વડે માથા પર મારવા પાછળનું વિજ્ઞાન શું કહે છે. વિજ્ઞાન અનુસાર ખોપરીના હાડકાનો ભાગ એટલો મજબૂત હોય છે કે તેને આમ સંપૂર્ણપણે બળીને રાખ થવામાં ઘણો સમય લાગે છે. આવી સ્થિતિમાં ક્યારેક કોઈ જંગલી પ્રાણી બાકીનો ભાગ પોતાની સાથે લઈ જાય છે. તેઓ તેને ગમે ત્યાં ફેંકી દે છે, જેનાથી પર્યાવરણ પ્રદૂષિત થાય છે. મિત્રો, હવે ચાલો જણાવીએ કે સ્મશાન યાત્રામાં શા માટે સિક્કા ફેંકવામાં આવે છે. જ્યારે મૃતક જીવ હોય છે ત્યારે તે ઘણી બધી બાબતો માટે અહંકારી બની જાય છે, પરંતુ મૃત વ્યક્તિ પર પૈસા મૂકીને તેને કહેવાનો પ્રયાસ કરવામાં આવે છે કે તેણે જીવનમાં ક્યારેય અભિમાન ન કરવું જોઈએ. સિક્કા મૂકીને એવો સંદેશ આપવામાં આવ્યો છે મિત્રો કે જે વ્યક્તિ સિક્કા કમાવા એટલે કે રૂપિયા કમાવા તેની પાછળ આખી જિંદગી દોડતો રહે છે, તેની આસપાસ સેંકડો સિક્કા હોવા છતાં તે તેની સાથે એક પણ રૂપિયો લઈ જઈ શકતો નથી. મિત્રો, હિન્દુ શાસ્ત્રો અનુસાર મૃત્યુ પછી વ્યક્તિની આત્મા ભગવાનમાં સમાઈ જાય છે. તેથી સ્મશાન યાત્રાના દર્શન થવા શુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર એવું પણ માનવામાં આવે છે કે સ્મશાન યાત્રા જુએ એ સુખી અને શુભ વૈભવનું સૂચક છે એવું પણ માનવામાં આવે છે. જો સ્મશાન યાત્રા નીકળતી દેખાય છે તો ત્યાં અધૂરા કામ પૂરા થવાની શક્યતાઓ છે. તે દુઃખો અંત અને સુખી જીવનની શરૂઆત છે. આત્મા શરીરમાંથી બહાર આવીને તરત જ તે સ્મશાન યાત્રાની સાથે ચાલે છે અને તેને વંદન કરવાને આશીર્વાદ આપે છે. સ્મશાન યાત્રાના દર્શન કરવાથી વ્યક્તિના પુણ્યમાં વધારો થાય છે. મિત્રો, ગરૂડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જો કોઈ વ્યક્તિ મૃત વ્યક્તિને ખભો એટલે કે ખાંધ આપે તો તે વ્યક્તિને યજ્ઞ સમાન મહાપુણ્ય મળે છે. તો મિત્રો, હું આશા રાખું છું કે આજના વિડીયોમાં શાસ્ત્રો અનુસાર અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી તમને જરૂરથી પસંદ આવી હશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. તો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીશું. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.